હેલો બાલ દોસ્તો, મારું નામ પૂર્વાંશ રબારી છે. હું આજે તમને ઘર આંગણામાં દેખાતા પ્રાણીઓના નામ કહીશું. તો આ પહેલું પ્રાણી છે ઉંદર, RAT rate એટલે ઉંદર. આગળનું પ્રાણી છે બિલાડી, CAT cat તો બિલાડી. આગળનું પ્રાણી છે કૂતરો, DOG dog તો કૂતરો. પછીનું પ્રાણી છે વાંદરો, MONKEY. પછી ગાય, COW cow. પછી બકરી, GOAT goat એટલે બકરી. પછી ભેંસ, BUFFALO buffalo એટલે ભેંસ. પછી બળદ, BULLOCK. પછી yak, YAK yak. પછી ઘેટું, SHEEP sheep એટલે ઘેટું. પછી ઘોડો, HORSE. પછી ગધેડું, હોર્સ એટલે ઘોડો, ગધેડું DONKEY donkey એટલે ગધેડું. ઊંટ, CAMEL camel એટલે ઊંટ.